નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ નવના વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક આવી ચૂકી છે તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. અને આપણી ચેનલ ઉપર ધોરણ દસના, ધોરણ નવના ગુજરાતી વિષયનો પેપર સોલ્યુશન પણ મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ નવના ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ બાર બાર ચોવીસના ગુજરાતી અને વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર આપેલો છે તો વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. જોઈએ સેક્શન એ, પ્રશ્ન એક, આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર આપો. નંબર એક, એફ એક્સ ટી સૂત્રમાં ને શું દર્શાવે છે? બળનો આઘાત. નંબર બે, વેગમાનનો એકમ શું છે? જવાબ આવશે એ. નંબર ત્રણ, ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું ગાણિતિક સ્વરૂપ ખાલી જગ્યા છે. જવાબ આવશે એ. નંબર ચાર, દૂધમાં પાણી ઉમેરતા કયા પ્રકારનું દ્રાવણ બનશે? કલીલ દ્રાવણ. નંબર પાંચ, દ્રાવણ ઘન હોય અને દ્રાવક પણ ઘન હોય તેવા સમાંગ મિશ્રણને ઓળખો. પિત્ત. આપેલ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. નંબર છ, જી અને જી વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર જી બરાબર જી એમ છેદમાં ડીનો સ્ક્વેર છે. નંબર સાત, વી બરાબર યુ વત્તા જી ટી સૂત્રમાં પદાર્થનો પ્રારંભિક વેગ યુ બરાબર જીરો લેતા તો વી બરાબર ખાલી જગ્યા થાય જી પ્લસ. નંબર આઠ, વેગમાનનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે તો K G M S minus one. Number નવ, બસો પચાસ અંશ સેલ્સિયસ બરાબર ખાલી જગ્યા કે પાંચસો ત્રેવીસ. નંબર દસ, એક ન્યૂટન બરાબર ખાલી જગ્યા ડાયન દસ બી. આપેલ વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. નંબર અગિયાર, બળના આઘાતનો એકમ K G M S minus one છે, ખરું. નંબર બાર, પદાર્થ સ્થિર અવસ્થામાં હોય ત્યારે તેનું વેગમાન મહત્તમ થાય છે, ખોટું. નંબર તેર, પદાર્થ પર લાગ લાગતાનો એકમ પાસ્કલ છે, ખોટું. નંબર ચૌદ, ગુરુત્વ પ્રવેગ જીનું પૃથ્વી પર મૂલ્ય નવ પોઈન્ટ આઠ કેજી એમ માઇનસ ટુ છે, ખોટું. નંબર પંદર, દળ એ સદિશ રાશિ છે, ખોટું. પ્રશ્ન એક બ, આ વિભાગમાં કુલ દસ પ્રશ્નો આપેલ છે, જે પૈકી કોઈપણ બે પ્રશ્નોના ઉત્તર આપો. દરેકના બે ગુણ, જેમના ગુણ ચાર. નંબર એક, કેપિટલ જી અને સ્મોલ જી વચ્ચેનો તફાવત અહીં તમને આપેલો છે. નંબર બે, પૃથ્વી પર રહેલા ચારસો નેવું એન વજન ધરાવતા પદાર્થનું દળ શોધો. નંબર ત્રણ, તૃપ્ત દ્રાવણ બનાવવા માટે છત્રીસ જી સોડિયમ ક્લોરાઇડની બસો ત્રાણું કે તાપમાને સો ગ્રામ પાણીમાં ઓગાળેલ છે તો તે તાપમાન દ્રાવણની સાંદ્રતા ગણો.
નંબર ચાર, પૃથ્વીની સપાટી પર સ્થિર પડેલા એક કેજી દળ ધરાવતા પદાર્થ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ કેટલું હશે તે એકમ સાથે દર્શાવો. નંબર પાંચ, નીચે આપેલ નિયમિત પ્રવેગી ગતિના સમીકરણો પરથી મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણો મેળવો. અહીં તમને મેળવી અને આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો. નંબર છ, વજન એક વજન કાંટા પર તમારું દળ ચોપન કેજી નોંધાય છે, તો શું તમારા દળ ચોપન કેજી કરતાં વધુ હશે કે ઓછું તે સમજાવો. નંબર સાત, બે કેજી દળ ધરાવતા પદાર્થ પર ચાર એન બળ ત્રણ એસ સુધી લાગે છે, તો તેના વેગમાનમાં થતો ફેરફાર. અહીં તમને તેમનો જવાબ આપેલો છે જે તમે જોઈ શકો છો. નંબર આઠ, બે પોઈન્ટ પાંચ કેજી દળ ધરાવતા પદાર્થ પર પાંચ એન બળ લગાડતા તેમાં કેટલો પ્રવેગ ઉત્પન્ન થશે? નંબર નવ, બળ અદિશ રાશિ છે કે સદિશ રાશિ તે જણાવી તેના એસઆઈ અને સીજીએસ એકમો દર્શાવો. નંબર દસ, એક દ્રાવણ ત્રણસો ને વીસ જી પાણીમાં ચાલીસ ગ્રામ સામાન્ય ક્ષાર ધરાવે છે, તો તે દ્રાવણની સાંદ્રતા દળથી દળની ટકાવારીના સંદર્ભમાં દર્શાવો. સેક્શન બી, જેમના ગુણ છ. પ્રશ્ન બે અ, નીચે આપેલ વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ બે. નંબર એક, વિષુવવૃત્ત પર પદાર્થનું વજન ધ્રુવ પ્રદેશ પર તે જ પદાર્થના વજન કરતાં ઓછું થશે, ખરું. નંબર બે, ચંદ્રની સપાટી પરથી પથ્થરના ટુકડાની પૃથ્વી પર લાવવામાં આવે તો તેના દળમાં વધારો થશે, ખોટું. નંબર ત્રણ, રોકેટ ઉર્જા સંરક્ષણના સિદ્ધાંત પર કાર્ય કરે છે, ખોટું. નંબર ચાર, પદાર્થના જડત્વને કારણે પદાર્થ તેની ગતિની અવસ્થામાં થતા ફેરફારને અવરોધે છે, ખરું. નીચે આપેલ પ્રશ્નોના ખૂબ જ ટૂંકમાં એક વાક્ય કે શબ્દમાં જવાબ આપો. નંબર પાંચ, બે તૃતીયાંશ ભાગ સુધી પાણી ભરેલ પાણીનું ટેન્કર અચળ ઝડપથી ગતિ કરી રહ્યું છે. અચાનક બ્રેક લાગતા ટેન્કનું પાણી કઈ તરફ ધકેલાશે? તો તેમનો જવાબ અહીં તમને આપેલું છે, આગળની તરફ ધકેલાશે. નંબર છ, કોઈ ઘોડાગાડીને અચળ ઝડપથી ગતિમાં રાખવા કયા બળને સંતુલિત રાખવા ઘોડાને સતત બળ લગાડતા રહેવું પડે છે? તો કે કોઈ ઘોડાગાડીને અચળ ઝડપથી ગતિમાં રાખવા ઘર્ષણ બળ બળને સંતુલિત રાખવા ઘોડાને સતત બળ લગાડતા રહેવું પડે છે. ત્યાર પછી જોઈએ, નીચે આપેલ વિધાનોમાં સંકળાયેલ પ્રક્રિયાને ઘટનાનું નામ આપો. નંબર સાત, અંધારા ઓરડામાં એક નાના છિદ્રમાંથી પ્રકાશનું સાંકડું કિરણ દાખલ થતાં તેના માર્ગમાં આવતા કણો દૃશ્યમાન થાય છે? ટિન્ડલ અસર. નંબર આઠ, એસિટોનની શીશીને ખુલ્લી મૂકી રાખતા થોડા સમય પછી ખાલી થઈ જાય છે. બાષ્પીભવન. નંબર નવ, એક બીકરમાં પોટેશિયમ પરમેંગેનેટના સ્ફટિક છે. તેમાં પાણી ઉમેરી હલાવવામાં આવે છે. બીકરનું પાણી ગુલાબી રંગનું થાય છે. પ્રસરણ. નંબર દસ, એક ગ્લાસમાં ભરેલ પાણીમાં એક ટીપું શાહીનું મૂકતા તે સમગ્ર પાણીમાં ફેલાઈ જાય છે. પ્રસરણ. પ્રશ્ન બે બ. આ વિભાગમાં કુલ દસ પ્રશ્નો આપેલ છે, જે પૈકી કોઈપણ બે પ્રશ્નોના ઉત્તર આપો, જેમના ગુણ ચાર. નંબર એક, તમને પાણીના બે નમૂના એ અને બી આપેલા છે. નમૂના એનું પાણી સો અંશ સેલ્સિયસ તાપમાને ઉકળે છે અને નમૂના બીનું પાણી એકસો બે અંશ સેલ્સિયસ તાપમાને ઉકળે છે. તો કયું પાણી ઝીરો અંશ તાપમાને ઠરીને બરફ બનશે નહીં? સમજાવો. તો તેમનો જવાબ આપેલો છે. નંબર બે, એક તત્વ રણકાર ઉત્પન્ન કરે છે અને ખૂબ તણાવપણું ધરાવે છે. આ તત્વને તમે કયા વિભાગમાં વર્ગીકૃત કરશો? આ તત્વના બીજા બે ગુણધર્મ જણાવો. નંબર ત્રણ, સમજાવો કે શા માટે નિલંબનમાં રહેલા કણો દ્રાવણના તળિયે બેસી જાય છે, જ્યારે કલીલમાં રહેલા વિક્ષેપિત કણો તળિયે બેસી જતા નથી. નંબર ચાર, સોનાના દાગીના બનાવવા માટે તેને ચાંદી અથવા તાંબા સાથે મિશ્ર કરવામાં આવે છે. આમાં સોનાનો કયો ગુણધર્મ ઈચ્છનીય છે? સમજાવો. નંબર પાંચ, નીચેના પૈકી કયા પદાર્થોને શુદ્ધ પદાર્થના સમૂહમાં મૂકી શકાય છે? બરફ, દૂધ, લોખંડ, હાઇડ્રોક્લોરિક એસિડ, કેલ્શિયમ ઓક્સાઇડ, પારો, લાકડું કે ઈંટ? તેનો જવાબ અહીંયા આપેલો છે. નંબર છ, કેળાની છાલ પર અચાનક પગ પડે ત્યારે લપસી જવાય છે, કારણ સમજાવો. નંબર સાત, ગતિ કરતી બસમાંથી એકાએક ઉતરતા પડી જવાય છે. નંબર આઠ, બે સમાન ગોળીઓ પૈકી એકને હલકી રાઇફલ દ્વારા અને બીજીને ભારે રાઇફલ દ્વારા સમાન બળથી છોડવામાં આવે છે. કઈ રાઇફલ દ્વારા ખભા પર આઘાત વધુ લાગશે? શા માટે? નંબર નવ, ફૂટબોલની રમતમાં ગોલ કીપર ગોલ તરફ આવતા ફૂટબોલને પકડ્યા પછી પોતાના હાથની પાછળની તરફ ખેંચે છે, કારણ સમજાવો. નંબર દસ, બસની છત પર મૂકેલ સામાનને દોરડા વડે બાંધવો કેમ જરૂરી છે? જણાવો. સેક્શન સી, પ્રશ્ન ત્રણ. આ વિભાગમાં કુલ પંદર પ્રશ્નો છે, જે પૈકી કોઈપણ ત્રણ પ્રશ્નોના ઉત્તર આપો. નીચે આપેલ ઘટનાઓમાં ભૌતિક ફેરફાર છે કે રાસાયણિક ફેરફાર તે જણાવો. નંબર એક, લોખંડના કબાટને કાટ લાગવો, રાસાયણિક ફેરફાર. તવીમાં માખણનું પીગળવું, ભૌતિક ફેરફાર. પાણીમાં મીઠું ઓગાળવું, ભૌતિક ફેરફાર. લાકડા કે કાગળનું બળવું કે સળગવું, રાસાયણિક ફેરફાર. પાણીનું વિદ્યુત વિભાજન કરી ઓક્સિજન વાયુને હાઇડ્રોજન વાયુમાં વિઘટન કરવું, રાસાયણિક ફેરફાર.
યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. નંબર છ, પરિક્ષેપિત કલા પ્રવાહી કે પરિક્ષેપ માધ્યમ ઘન હોય તે ઉદાહરણ નીચે પૈકી કયું છે? C jelly. Number સાત, ચોકને પાણીમાં નાખતા બનેલું દ્રાવણ ખાલી જગ્યા છે. સી નિલંબિત દ્રાવણ. નંબર આઠ, નીચે પૈકી કયો ઘટક અલગ પડે છે? D graphite. Number નવ, નીચેના પૈકી કયા સ્થળે જીનું મૂલ્ય સૌથી વધુ હશે? સી એન્ટાર્કટિકા ખંડ પર. નંબર દસ, ચંદ્રની સપાટી પરથી પૃથ્વીના ટુકડાને પૃથ્વી પર લાવવામાં આવે તો? બી પથ્થરનું વજન બદલાશે. નીચે આપેલ વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર અગિયાર, કાચી કેરી લીલા રંગની પરંતુ પાકી થાય ત્યારે કેરી પીળા કેસરી રંગની હોય છે. આ ભૌતિક ફેરફાર છે. ખોટું. નંબર બાર, પદાર્થ સ્થિર અવસ્થામાં હોય ત્યારે તેનું વેગમાન શૂન્ય થાય છે. ખરું. નંબર તેર, ધ્રુવ કરતાં વિષુવવૃત્ત પર પદાર્થનું વજન પ્રમાણમાં ઓછું થાય છે. ખરું. નંબર ચૌદ, દૂધના નમૂનાની શુદ્ધતા માપવા માટે હાઇડ્રોમીટરનો ઉપયોગ થાય છે. ખોટું. નંબર પંદર, પદાર્થને પૃથ્વીની સપાટીથી દૂર કરી લઈ જવામાં આવે તો તેના વજનમાં વધારો થાય છે. ખોટું. પ્રશ્ન ત્રણ બ, આ વિધાનમાં કુલ પાંચ પ્રશ્નો આપેલ છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર ત્રણ ગુણ રહેશે. નંબર એક, ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવક, દ્રાવ્ય, સુદ્રાવ્ય, ઓગાળવું, ગાળણ, અવશેષ જેવા શબ્દોનો ઉપયોગ કરો. નંબર બે, નીચે દર્શાવેલ દરેકને સમાંગ કે વિસમાંગ મિશ્રણમાં વર્ગીકૃત કરો. નંબર ત્રણ, નીચેનાને તત્વ સંયોજન અને મિશ્રણમાં વર્ગીકૃત કરો. નંબર ચાર, દિનેશભાઈ પોતાના દીકરાને લઈ કારમાં જઈ રહ્યા છે. તે બાજુમાં દીકરાને જોઈને સીટ બેલ્ટ પોતાની જેમ પહેરવા માટે જણાવે છે અને તેના મહત્વ વિશે ચર્ચા કરે છે. દીકરો પિતાનું કહ્યું માને છે. તો આ આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીં તમને સવાલ આપેલા છે અને નીચે તેમના જવાબ આપેલા છે. ત્યાર પછી આપેલો છે પાંચ નંબરનો, તેમાં પણ સવાલ આપેલા છે અને તેમની નીચે તેમના જવાબ. સેક્શન ડી, પ્રશ્ન ચાર અ, આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો આપેલ છે. બે કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આપો, જેમના ગુણ બે. નંબર એક, દ્રાવણની સાંદ્રતા શોધવાના સૂત્રો નીચે આપેલ સંદર્ભમાં દર્શાવો. અહીં તમને આપેલા છે જવાબ, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, પદાર્થનું વેગમાન એટલે શું? તેનું સૂત્ર અને એસઆઈ એકમ દર્શાવો. નંબર ત્રણ, ન્યૂટનના ગતિના બીજા નિયમના સૂત્રનો ઉપયોગ કરી પ્રથમ નિયમને ગાણિતીય રીતે મેળવી દર્શાવો કે પદાર્થ પર લાગતું બાહ્ય બળ શૂન્ય હોય તો પદાર્થ સ્થિર રહેશે.
નંબર ચાર, આપ તમને આપેલ રંગહીન પ્રવાહી શુદ્ધ પાણી છે તે તમે કેવી રીતે નક્કી કરશો? નંબર પાંચ, પદાર્થનું વજન એટલે શું? તેનું સૂત્ર દર્શાવી એસઆઈ એકમ જણાવો. પ્રશ્ન ચાર બ, આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો આપેલ છે, જે પૈકી કોઈપણ એક પ્રશ્નનો ઉત્તર આપો, જેમના ગુણ ચાર. નંબર એક, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને તેનું ગાણિતિક સ્વરૂપ સૂત્ર તારવો. અહીં તમને જવાબ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, ન્યૂટનની ગતિનો બીજો નિયમ જણાવો અને એફ બરાબર એમ એ સૂત્રની તારવણી કરો. ત્યાર પછી નંબર ત્રણ છે, નિયમિત અચળ પ્રવેગી ગતિના સમીકરણ પરથી મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણો મેળવો અને મુક્ત પતન એટલે શું સમજાવો. નંબર ચાર, બળનો આઘાત એટલે શું? તે સદિશ રાશિ છે કે અદિશ તે જણાવો, તેનું સૂત્ર અને એસઆઈ એકમ દર્શાવો. બી, પદાર્થ પર થતી બળની અસર કઈ બાબતો પર આધાર રાખે છે? પાંચ, ગુરુત્વ પ્રવેગ એટલે શું? જી અને જી વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર તારવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.